બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના કરજા મુકામે બાર ગોળ ઠાકોર સમાજનો સાતમો ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે લલિત સીવી વાઘેલા, પ્રમુખ ક્લાસીચંદ ફાઉન્ડેશન પાલનપુર, પૂર્વ પ્રમુખ સબ રજિસ્ટ્રાર યુનિયન gujarat રાજ્ય ગાંધીનગર, ડોક્ટર જગદીશભાઈ ઠાકોર, ખુશી ચિલ્ડ્રન હોસ્પિટલ પાલનપુર, નરેન્દ્રસિંહ રામજીભાઈ ઠાકોર, પ્રોફેસર સરકારી ઇજનેર કોલેજ પાટણ સહિત બાર ગોળ ઠાકોર સમાજના વડીલો સહિત યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા. ઇનામ વિતરણ કાર્યક્રમમાં 1થી 12 ને અને ડિગ્રી મેળવેલ 240 જેટલા વિદ્યાર્થીઓએ ઇનામ વિતરણ કાર્યક્રમમાં ભાગ લીધો. બાળકોને ચોપડા, ballpen, school bag, tiffin box સહિત વસ્તુઓ આપવામાં આવ્યું હતું. જેમાં ઇનામ વિતરણનો મુખ્ય હેતુ અન્ય સમાજની જેમ ઠાકોર સમાજ પણ શિક્ષણ ક્ષેત્રમાં આગળ વધે અને સરકારી નોકરીઓનો લાભ લે તે હેતુસર વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવે તેવા હેતુસર છેલ્લા 7 વર્ષથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. જેના ભાગરૂપે અમીરગઢના કરજા મુકામે ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે વિદ્યાર્થીઓ સહિત વડીલો ભોજન લઈ છૂટા પડ્યા હતા. સમગ્ર ભોજનનો ખર્ચ સમસ્ત કરજા ગામે ઉપાડ્યો હતો. તે બદલ સમસ્ત બાર ગોળ ઠાકોર સમાજના આગેવાનો, વડીલો સહિત બારગામ ઠાકોર સમાજ સેવા ટ્રસ્ટના કારોબારી સભ્યોએ કરજા ગામનો આભાર વ્યક્ત કર્યો હતો. Jigar Thakor, S9 news, Banaskantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.